સાબરકાંઠા જિલ્લામાં શ્રાવણ માસમાં શિવ મંદિરોમાં બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા. હિંમતનગર હાથમતી કિનારે આવેલા શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. જ્યારે મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી જેમાં જ્યોતિર્લિંગમાંથી બાર જ્યોતિર્લિંગના દર્શન થાય તેવો અનોખો પ્રોજેક્ટ તૈયાર કર્યો. હિંમતનગર શહેરના હાથમતી નદી કિનારે પૌરાણિક સ્વયંભૂ શ્રી ભોલેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે મંદિરમાં હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. ભોલેશ્વર મંદિરમાં બાર જ્યોતિર્લિંગના દર્શન કરી શકાય એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. મંદિરના પ્રમુખ બદ્રીનારાયણ મિસ્ત્રી દ્વારા બાર જ્યોતિર્લિંગનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે.
અને શ્રાવણ મહિનો આવતો હોવાથી અને શિવ ભક્તો બહુ જ સંખ્યામાં આવતા હોવાથી એમને શંકર ભગવાન વિશે, બાર જ્યોતિર્લિંગ વિશે કંઈ માહિતી મળે એટલા માટે એક પ્રોજેક્ટ અમે બનાવ્યો છે. અને એ પ્રોજેક્ટમાં પહેલાં ચાર જ ફક્ત જ્યોતિર્લિંગ છે અને જોઈએ જ્યોતિર્લિંગના અરીસાના એવા ગોઠવણ કરેલી છે જેથી બાર દેખાય, અને બાર જ્યોતિર્લિંગ બનાવી અને લોકોના દર્શનાર્થે આ મૂકેલા છે. અને એ મૂવિંગ છે, જેથી કોઈ એક જ જગ્યાએ ઊભા રહીને એ બારે બાર જ્યોતિર્લિંગના એ દર્શન કરી શકે એવું આયોજન કરવામાં આવેલું છે. આ કામ કરવા માટે અમને લગભગ સાતથી આઠ દિવસ લાગેલા. એમાં મને મદદ કરવા માટે મહેન્દ્રભાઈ પંડ્યા, હરેશભાઈ સોમપુરા, એમણે બહુ જ મહેનત કરી અને એ આ આખો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. તે બદલ હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રોજેક્ટ ત્યાં અત્યારે હાલ અમે આજે જ ભોલેશ્વર મંદિરમાં લઈ જવાના અને લોકોના દર્શન કરવા માટે મૂકવાના. જય ઓમ નમઃ શિવાય.
ઉમંગ રાવલ, Divyang News, Sabarkantha.